મિત્રો, ગુજરાતી સાહિત્ય વિવેચનમાં પ્રમાણમાં ઓછો ખેડાયેલો આ વિષય અને એ વિષય ઉપર વિચાર શરૂ થાય, પછી પુનર્વિચાર શરૂ થાય, એ આ આયોજકોનું એક લક્ષ્ય અને એ માટે આયોજકોને પહેલેથી ધન્યવાદ આપી દઉં છું. અંગ્રેજી શબ્દ એલિજીના મૂળમાં શબ્દ છે એલિગોસ, શોકગીત. એલેજિયાનો અર્થ છે લેમેન્ટ. કોઈ વ્યક્તિ એ ઐતિહાસિક હોય, પૌરાણિક હોય, સમકાલીન હોય, મિત્ર હોય કે સ્વજન હોય, તેના અવસાન નિમિત્તે વ્યક્ત થતું સંવેદન, એથી આગળ જઈને માનવ જાતિના કોઈ કરુણ પાસા વિશે પણ અહીં ચિંતન કરવામાં આવે છે. વળી ક્યારેક તો યુદ્ધ ગીતને પણ કરુણ પ્રશસ્તિ તરીકે ઓળખાવવામાં આવે છે. તો વળી અમુક પ્રકારની છાંદસ અભિવ્યક્તિ એને પણ કરુણ પ્રશસ્તિ સાથે સાંકળવામાં આવી. આવી અતિવ્યાપ્તિભરી પરિસ્થિતિને ટાળીને એની વિભાવનાને પાછળથી સંકોચવામાં આવી અને આ પ્રકારની વિભાવનાઓ કોઈ પણ પ્રકારના કોઈ પણ સાહિત્યમાં આપણને જોવા મળશે. હજુ પણ વ્યાપક ભૂમિકાએ પ્રણય કવિતાને પણ કરુણ પ્રશસ્તિ તરીકે ઓળખાવવામાં આવી. મેટાફિઝિકલ કવિઓ તરીકે બહુ જાણીતા થયેલા એન્ડ્રુ માર્વેલ હોય, એવા જે કવિઓ, એ કવિઓએ જે પ્રણય કાવ્યો રચ્યા, ટુ his કોય મિસ્ટ્રેસ કે કેનનાઇઝેશન, એવી કવિતાને પણ તે કરુણ પ્રશસ્તિ તરીકે ઓળખાવવામાં આવી. તો પછી આપણે એવું પણ કહી શકીએ કે મિસિસ બ્રાઉનિંગના જે પ્રણય કાવ્યો જેના રૂપાંતર કાંતે કર્યા એને પણ આપણે કરુણ પ્રશસ્તિ તરીકે ઓળખાવી શકીએ.
તો આ પ્રકારની જે વિભાવના એ અતિવ્યાપ્તિ ભરી જો બની જતી લાગે તો એને આપણે તે સંકોચવી પડે. અને એમ.એચ. અબ્રામ્સ એ ગ્લોસરી ઓફ લિટરરી ક્રિટિસિઝમ એ જે કહે છે એ પ્રમાણે તો કરુણ પ્રશસ્તિઓમાં વચ્ચે વચ્ચે પ્રશિષ્ટ પુરાકથાઓ પણ યોજવામાં આવતી હતી. સમગ્ર પ્રકૃતિ કોઈના મૃત્યુમાં ભાગ લે અને પછી કવિ નિયતિ વિશે પ્રશ્નો પૂછવા માંડે, પોતાના સમયની બહાર એ પરિસ્થિતિઓની ટીકા પણ કરવા માંડે. આ બધાને પણ કરુણ પ્રશસ્તિ સાથે સાંકળવામાં આવે. હમણાં જેની વાત કે વન્સ એન્ડ વન્સ તરીકે જે કરવામાં આવી એ રિલ્કે યુરોપમાં અને પછી તો વિશ્વભરમાં રેઇનર મારિયા રિલ્કેની કરુણ પ્રશસ્તિઓને આધારે આ કાવ્ય પ્રકારનું કેવું ચિત્ર ઉપસે છે. અહીં કોઈ વ્યક્તિની સ્મૃતિને કેન્દ્ર બનાવીને કશી અભિવ્યક્તિ કરવામાં આવી નથી. અવારનવાર કવિ અખંડ ચેતના, અદ્રષ્ટ વિશ્વની વાત કરે છે. વચ્ચે વચ્ચે દેવદૂતો અને મનુષ્યો વચ્ચેના વિરોધની, જીવન અને મૃત્યુની સંવાદિતા ઉપર પોતાનું ચિંતન વ્યક્ત કરતા રહે છે. મનુષ્ય ઘણી બધી રીતે અપૂર્ણ છે. યાયાવર પંખીઓની સહજ સૂઝ માનવીમાં નથી. એનો ભારે રંજ કવિને છે. જે જગતને સમજવું અકળ છે એ જગતમાં માનવી સાવ એકલવાયો છે અને આ એકાંતને સભર, સહ્ય કેવી રીતે બનાવવું? જેવું છે તેવું મનુષ્યનું અસ્તિત્વ, એનો મહિમા તો કરવો જ રહ્યો. આપણી વેદનાના મૂળમાં અસ્તિત્વને તેના સાચા સંદર્ભમાં પામવાની અશક્તિમાં રહેલું છે. એકવાર જો આ પામી લેવાય તો પછી સમય, ભૂત, ભવિષ્ય, અંત, મર્યાદા, વિદાય આવું કશું જ રહે નહીં અને મૃત્યુને જીવનના વિરોધી પરિબળ તરીકે જોવાની આપણી જે આદત છે એ પણ છૂટી જાય. વળી ક્યારેક આપણે જગતને માત્ર એક જ ચેતનાથી, એક જ ઇન્દ્રિયથી પામવાનો પ્રયત્ન કરતા હતા, એને કારણે આપણે આપણા દર્શનને મર્યાદિત બનાવતા હતા. આ વાત બહુ જ જાણીતી આપણી થઈ ગઈ છે. એટલે એ શરૂઆત કરે છે, Who if I cried could hear me among the angelic orders.
સામાન્ય રીતે આ પ્રકારના ચિંતનને બદલે, આ પ્રકારની કરુણ પ્રશસ્તિઓને બદલે યુરોપમાં એક જરા જુદા પ્રકારની કરુણ પ્રશસ્તિ જાણીતી થઈ. કોઈ અસાધારણ વ્યક્તિત્વ ધરાવતા માનવીના મૃત્યુ નિમિત્તે કવિચિત્તની સંવેદનાને કળાત્મક અભિવ્યક્તિ સાથે આપણે સાંકળતા રહ્યા. આવું એક ઉત્તમ કાવ્ય લોર્કાનું જાણીતું છે, જેની વાત પાછળથી કરવામાં આવશે. આ વ્યક્તિ આખલા યુદ્ધનો બહુ મોટો ખેલાડી અને 40 વર્ષની વયે એ પાછો એનું પુનરાગમન થયું. બધા જ પુનરાગમનો સફળ થતા નથી, એટલે એનું જે પુનરાગમન, એ પુનરાગમન કરુણ મૃત્યુમાં નીવડ્યું. અર્નેસ્ટ હેમિંગવેએ કહ્યું કે કોઈ પણ સર્જકનું મૃત્યુ એ સર્જન કરતા કરતા જ થવું જોઈએ. એટલે જે પેલો ખેલાડી છે મેટાડોર, એ મેટાડોરનું મૃત્યુ પણ તે બુલ રિંગમાં જ થવું જોઈએ, અને જો એ બુલ રિંગમાં થતું નથી તો એ સાચો ખેલાડી નથી. હવે આવી જે વ્યક્તિતા એ મિત્ર પણ હતી, એવી વ્યક્તિતા આખા સમાજમાં, ત્યાંના સમાજમાં એ પુષ્કળ જાણીતી હતી. લોકોના લોહીમાં આ માનવી ભળી ગયેલો હતો, એટલે એના વિશે આ કવિ એક કાવ્ય એ આપણી આગળ ધરે છે. અને એનું જે ધ્રુવ વાક્ય પહેલા ખંડનું, એ ધ્રુવ વાક્ય જેમને એની સીડી સાંભળી હશે એમને ખ્યાલ હશે કે at 5 in the afternoon, at 5 in the afternoon. તો આ ઢળતી બપોરના 5 વાગે આ જે માનવીનું મૃત્યુ થયું, એ મૃત્યુ એના નિમિત્તે ધારો કે ચિંતન કરવું છે, ધારો કે વ્યક્તિની વાત કરવી છે, આપણે એને ઓળખતા નથી. આપણે ભારતના એટલે યુરોપની આ ડેથ ઇન the afternoon વાળી વાત આપણને બહુ સ્પર્શે નહીં પણ કરે. તો જે કવિ છે એ કવિનું કર્તવ્ય શું? કે આપણી આગળ એક કલ્પનો તો એ ધરી દે, અને કલ્પનોમાંથી પસાર થતા થતા આપણે એ જે વ્યક્તિ છે એ વ્યક્તિની વાત આપણે તે કરીએ. આથી વિશેષ અત્યારે હું કહેતો નથી, એ રાજેન્દ્રભાઈ ઉપર છોડી દઉં છું.
આમાંથી એવો ધ્વનિ પ્રગટ થઈ શકે કે કરુણ પ્રશસ્તિ આવા ખ્યાતનામ લોકપ્રિય વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને થઈ શકે. જેવી રીતે જીવન ચરિત્ર સાવ સામાન્ય સરેરાશ જીવન જીવી જતી વ્યક્તિઓને કેન્દ્રમાં રાખીને નથી રચાતા, એવી રીતે આ કરુણ પ્રશસ્તિઓ પણ જરા ખ્યાતનામ એવા માનવીઓને કેન્દ્રમાં રાખીને જ તે રચાવી જોઈએ. આવી રૂઢિઓનો પણ અપવાદ હોઈ શકે. અંગ્રેજી ભાષામાં એક વિખ્યાત કરુણ પ્રશસ્તિ ટોમસ ગ્રે રચિત Elegy Written in a Country Courtyard આ છે. અહીં કોઈ એક વ્યક્તિને કેન્દ્રમાં રાખવામાં આવી નથી. ગામડા ગામના કોઈ કબ્રસ્તાનમાં દટાયેલા સાવ સામાન્ય માનવીઓને કેન્દ્રમાં રાખવામાં આવ્યા. આવા સામાન્ય માનવીઓ માટે સમાજ જરાય અસ્વસ્થ થતો નથી, તેમના સ્મારકો ઊભા કરવામાં આવતા નથી, તેમને માટે કોઈ ભાવસભર અંજલિઓ આપવામાં આવતી નથી. એટલે જે કોઈ એમની પ્રતીક્ષા પણ કરતું નથી, એમના સ્વજનો પણ પ્રતીક્ષા કરતા નહીં હોય, આવા માનવીને કવિએ કેન્દ્રમાં રાખ્યા. તેમના જીવનમાં કશું મહાન અસામાન્ય બન્યું જ નથી અને એટલે જ કોઈ ભૂમિ શયન પર નહીં કોતર્યા સ્મારક લેખ, પરંતુ કવિ પોતાની કૃતિમાં એને સ્થાન આપે છે. એક 40-44માં સુરૈયા નામના એક અનુવાદક મુંબઈના, અને એને ત્રણ નાનકડા કાવ્યો એ આપણી આગળ ધર્યા. એક આઇઝાબેલા, ત્યાર પછી એક જતી હર્મિટ, અને ત્યાર પછી આ ગોલ્ડસ્મિથનું કાવ્ય નિવાપાંજલિ. એના અનુવાદ આ સુરૈયાએ કર્યા હતા. તો એમાં એ કહે છે કે કેવા કેવા પાણીવાળા વિમળ અમૂલા રત્ન અનેક, પાટે એવા રત્નાકરને ઘોર અગોચર કોતર છે. કેવા કેવા સુમન અજાણ્યા સર્જાયા સહરમ્ય રકાબ, એડે જાય અરણ્ય સમીરે મોઘેરી એની મીઠાશ. અને સૌથી વિશેષ આ માનવીઓને કેન્દ્રમાં રાખીને તમે શું કહી શકો? એટલે કે છે, નહીં નિર્મ્યું રાજ્યાસન કરવું પ્રાપ્ત મનુષ્ય તણે સંહાર, ને જનતા પ્રત્યે કરુણાના વાસી દેવા સર્વે દ્વાર. તો આવા સામાન્ય માનવીઓને તમે કેન્દ્રમાં રાખીને તે કરુણ પ્રશસ્તિ રચી શકો છો કે નથી રચી શકતા? આવા સામાન્ય માનવીઓ ક્યારેક અપમૃત્યુ પામતા હોય છે, ક્યારેક શાસકોની ક્રૂર હિંસાનો એ લોકો ભોગ બનતા હોય છે. તેમની સ્મૃતિમાં કોઈ કવિ રચના કરે કે ના કરે, પ્રજા એમને બીજી કોઈ રીતે સ્મૃતિમાં સાચવી શકવાની ન હોય તો, દાખલા તરીકે જનરલ ડાયરના હસ્તે જલિયાવાલા બાગનો હત્યાકાંડ, રવિન્દ્રનાથ ઠાકુરે આ વિશે લખવાની ના પાડી દીધી. આવી ઘટનાઓ જગતભરમાં બનતી રહી અને જગતભરમાં આ ઘટનાઓને કેન્દ્રમાં રાખીને કૃતિઓ પણ રચાતી રહી. દાખલા તરીકે એક ચિત્રકાર ગોયા, અને એ ગોયાએ 3 મે 1808 એના ઉપર એક ચિત્ર દોર્યું અને એ ચિત્રમાં સાવ સામાન્ય ઇતિહાસમાં કદી જાણીતા નહીં થયેલા એવા માનવીઓને મૂકી આપ્યા અને પેલા જે હિંસક જે છે સૈનિકો છે એમના કરતા એમની જે વ્યક્તિતા કેટલી મહાન છે એ ચિત્ર દ્વારા આલેખી બતાવી. તો આવો એક વિશિષ્ટ સંદર્ભ તમે જો ઊભો કરો તો શ્રોતાઓ, પ્રેક્ષકો, વાચકો એને એ પ્રાપ્ત થઈ શકે. હવે સોરી, દૂર દૂરના સ્થળ સમયમાં થઈ ગયેલી વ્યક્તિઓ વિશે કરુણ પ્રશસ્તિ રચી શકાય? આ પ્રશ્ન થાય. સામાન્ય રીતે કવિઓ સમકાલીન ઘટનાઓને, સમકાલીન વ્યક્તિઓને કેન્દ્રમાં રાખીને આવી પ્રશસ્તિઓ રચતા હોય છે. આવી વ્યક્તિતાઓ સર્જનાત્મકતા ધરાવતી હોય પણ ખરી અને ન પણ હોય. કવિઓ ક્યારેક મૃત વ્યક્તિઓને પુરાણ પ્રસિદ્ધ પાત્રની હરોળમાં મૂકી આપે. આવે વખતે પૌરાણિક પાત્ર અને સમકાલીન વ્યક્તિ વચ્ચે સાદૃશ્ય ઊભું કરવું પડે. શેલી 1922માં મૃત્યુ પામ્યા.
તેના એક વર્ષ અગાઉ સાવ નાની વયે મૃત્યુ પામેલા જ્હોન કીટ્સ વિશે પ્રશસ્તિ એમણે રચી અને કવિએ પુરાણ પ્રસિદ્ધ એડોનૈસ સાથે એ પાત્રને, એ કવિને મૂકી આપ્યો. આ પૌરાણિક પાત્રને એક જંગલી સુવરે મારી નાખ્યો હતો. વિનસ પોતાના મૃત પ્રેમીને સજીવન કરવાના પ્રયત્નો કરે છે, છેવટે તે એક પુષ્પમાં રૂપાંતરિત થઈ જાય છે. એપ્રિલ 1918 એના ક્વાર્ટરલી રિવ્યુમાં કોઈ અજાણ્યા વિવેચકે નામ પોતાનું દીધા વિના કીટ્સની એક રચનાની ઝેરીલી સમીક્ષા કરી હતી. પીબી શેલીએ આ સમીક્ષકને વરાહ સાથે સરખાવ્યો અને તેની આવી સમીક્ષાએ કવિનું મૃત્યુ નોંતર્યું એવું પણ કહ્યું. આ ઘટનાથી વ્યથિત થઈને જે કવિ છે એ કવિએ કરુણપ્રશસ્તિ રચી. તો આ પ્રકારની જે ઘટનાઓ છે એ ઘટનાઓ દ્વારા એક આપણને એક તે એમાંથી સૂચન મળે કે દરેક કવિ ગમે તેટલો અનાસક્ત હોવાનો દાવો કરતો હોય તો પણ એને મનમાં ઈચ્છા હોય કે કોઈક મારો સમાન ધર્મા મારી કૃતિને આવકાર આપે. એ જો આવકાર નથી મળતો તો પછી એની જે કવિતા છે એ કવિતા ખત્મ પણ થઈ જાય છે. હવે આવી રીતે જ્યારે કોઈ કવિ રચનાઓ કરવા માંડે ત્યારે કેટલીક વખત કરુણ પ્રશસ્તિને જરાક લોકપ્રિય બનાવવાને માટે એમાં કથનાત્મકતાનું તત્વ ઉમેરવામાં આવે છે. દાખલા તરીકે આપણી લોકકથાને સમાંતર એવી એક કથા આઇઝાબેલા, એ આઇઝાબેલા લઈ અને જ્હોન કીટ્સે એક આખી કૃતિ રચી અને જે કૃતિમાં જે નાયિકા છે એ નાયિકાને મારી નાખવામાં આવી. તો જે કવિ છે એ કવિ હવે વખતે એ નાયિકા માટે આપણે આંસુ સારીએ એ માટે આપણને સજ્જ બનાવતા નથી, પણ એ જે નાયિકા છે એ નાયિકાના માટે, એ વ્યક્તિને માટે આપણા હૃદયમાં એક ઊંડો આદર એ જન્મે એ માટેના પ્રયત્નો કરે. એ એવું એકાદ કલ્પન પણ મૂકી આપે કે જેને કારણે કે આપણને લાગે કે આ જે વ્યક્તિતા છે એ વ્યક્તિતા અદ્ભુત વ્યક્તિતા વાળી છે.
દાખલા તરીકે પેલી બહુ પ્રખ્યાત નાટ્યકૃતિ રોમિયો એન્ડ જુલિયટ, અને રોમિયો એન્ડ જુલિયટમાં જુલિયટને એની સખીઓ કહે છે કે તારા પ્રિયતમને તો મારા તારા ભાઈઓ મારી નાખવાના છે. નાયિકા ભાઈઓ પાસે જઈને ભીખ માંગતી નથી, ઈશ્વરની પાસે પણ પ્રાર્થના કરતી નથી. એ એમ કહે છે કે હું ઈચ્છું કે મારા પ્રિયતમના ટુકડે ટુકડા કરી નાખવામાં આવે અને આકાશમાં તારા અને નક્ષત્ર બનીને ચમકી ઉઠે અને આ દંભી સૂરજને પણ ઝાંખો પાડી દે. તો આ પ્રકારની જે વ્યક્તિતા, એ વ્યક્તિતા માટે માન થાય એટલે આઇઝાબેલાનું જે વ્યક્તિત્વ, એ વ્યક્તિત્વ આ કવિએ આ રીતે આલેખ્યું. હવે આપણે જોઈ શકીશું કે અહીં આગળ જે કૃતિઓ પસંદ કરવામાં આવી છે એ કૃતિઓના કેન્દ્રમાં વ્યક્તિ છે. મોટે ભાગે એ પ્રાચીન પણ હોઈ શકે, એ સમકાલીન પણ હોઈ શકે. એ જે વ્યક્તિ છે એ વ્યક્તિની કઈ વિશિષ્ટતાઓ તમારી આગળ પ્રગટ થાય છે. હજુ આપણે ત્યાં આ જે પ્રકાર છે એ પ્રકાર બહુ છેડાયો નથી અને આ જે વિશ્વવિખ્યાત એવી જે કરુણ પ્રશસ્તિઓ છે એની સાથે આપણે જ્યારે પાર્વતી કુંવર આખ્યાન કે સદ્ગત ચંદ્રશીલાને એવી જે કૃતિઓ મૂકીએ ત્યારે આપણને ખ્યાલ આવશે કે આપણી જે કૃતિઓ છે એ કૃતિઓ હજુ તે બહુ નીચી છે, નીચલી કક્ષાની છે, બહુ સામાન્ય કક્ષાની છે. અને એટલે હવે નવેસરથી આપણે પ્રયત્નો કરવા પડે અને એ જે પ્રયત્નો છે એ પ્રયત્નોમાં શું કરવું પડે? પશ્ચિમમાં કવિઓ ઉપર, મૃત કવિઓ ઉપર ઘણી બધી રચનાઓ થઈ છે. યેટ્સ ઉપર રચના થઈ, કીટ્સ ઉપર રચના થઈ. તો એવી રીતે ધારો કે આપણા જે કવિઓ છે એ કવિઓ ઉપર રચના થાય તો આપણે એક બીજો વિકલ્પ પણ વિચારી શકીએ કે જેવી રીતે પુરાણ પ્રસિદ્ધ જે પાત્રો છે એ પુરાણ પ્રસિદ્ધ પાત્રો એના વિશે તે પશ્ચિમમાં તે કૃતિઓ રચાઈ, એવી રીતે ધારો કે દ્રૌપદી વિલાપ કરે છે, ધારો કે અભિમન્યુની માતા વિલાપ કરે છે, ગાંધારી વિલાપ કરે છે, તો આ પ્રકારના જે વિલાપ થતા એ જે કાવ્યો છે એ કાવ્યો જો આપણી સમક્ષ આવતા થાય તો આપણે આ પ્રકાર જે છે એ પ્રકારને વધુ ન્યાય આપી શકીએ, એનાથી વધુ પરિચિત થઈ શકીએ. જેવી રીતે આપણે પશ્ચિમથી આયાત કરેલા સોનેટ છે, નવલકથા છે, એ પ્રકારના જે સ્વરૂપો છે એ સ્વરૂપો આજે આપણને સહેજ પણ પરાયા લાગતા નથી, કારણ કે આપણે ત્યાં એનું ખેડાણ પુષ્કળ થયું છે. તો આવો જે પ્રકાર જેનું ખેડાણ આપણે ત્યાં જાજુ થયું ન હોય એવો જે પ્રકાર છે એ પ્રકારને આપણે પુરાણમાં જઈને, સમકાલીન સંદર્ભમાં જઈને આપણે ધારો કે એને જો વાચા આપીએ તો એ વાચા સારી રીતે આપી શકાય. એક કાચો ખરડો એવો પણ થઈ શકશે કે ગુજરાતીમાં તે કરુણપ્રશસ્તિ કાવ્ય એ જેવું છે તેવું આપણું છે, અને આપણું જે છે એની આ વિશિષ્ટતા કરતા કદાચ મર્યાદાઓ વધારે હોય તો એ મર્યાદાઓ આ છે. તો એ આપણે તે જો પ્રયોગ કરીએ, એવું જો મનોયત્ન કરીએ તો હું માનું છું કે કરુણપ્રશસ્તિ વિશે આપણું જરાક ચિંતન વધુ એ મૂર્ત બનશે, વધુ યોગ્ય બનશે આપણા સંદર્ભમાં પણ. તો આ નિમિત્તે કરુણપ્રશસ્તિ જેવા વિષયની વાત કરવા માટેની જે કંઈ તક મળી એ તકને હું આવકારું છું, આયોજકોનો આભાર માનું છું અને ભવિષ્યમાં જ્યારે આ પ્રકારનું ખેડાણ વધારે થશે ત્યારે આપણા જે નિબંધો, એ નિબંધો વધારે સમૃદ્ધ થશે એવી આશા. આભાર.